મિત્રો, આવું કંઈક આપણું ગોદડું તૈયાર થવા જઈ રહ્યું છે.
ભણેલી ગણેલી વાઈફ આવું કામ કરતી હશે?
થાય મકાન કરવા પડે, પછી મકાન પકડી જાય પછી ખેતા આવવું પડે એમ.
હા, એવું હોય બધું.
ઘરમાં ઠામડા ચભડે.
જય સ્વામી, જય ભગવાન. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, અત્યારે અમરેલીથી જાય છે ઘરે અને બપોરના વાગી ગયા છે સાડા બાર. બપોરના બરોબર જાયમો છે હો ભાઈ.
બર તડકો જામ્યો છે ભાઈ, અને એમાં
અને રોડ ઉપર ઘડીક ભાઈ એક ટાઢા લીમડાનો સાયો છે અને ટાઢા લીમડાના સાયા બે ભાઈ ઊભા છે એ ઘડીક.
હા હા
તો અત્યારે પપ્પા ગયા છે મરચા લેવા. ખેતરમાં મરચા છે ને, પપ્પા કે હું લેતો આવું થોડાક હોય તો હારા. તો લાલ મરચી છે, મરચા હારા છે, દળાવવાનો વિચાર છે અમારે થોડોક. એટલે જો આવા છે કંઈક મરચા. એટલે પપ્પા જો હા મેરિયા મરચા લેવા ગયા છે અને હારા હોય તો થોડાક લઈ લઈ અને પછી નીકળીએ ધીમે ધીમે ડગલા માંડીએ ઘર તરફ. તો બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો મારા વાલીડાવ, અને પસંદ આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ફટાફટ કરી દેજો. બરોબર ને ભાઈ?
સબસ્ક્રાઈબ તો કરવી જ પડે ને. આ તડકાના અમે શું કઈ કઈ એમ નમ કરીએ?
આ હેરાન થાય છે તડકાને, તમે સબસ્ક્રાઈબ નથી કરતા, સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. લીમડે મોર જોવો કેટલો બધો આવ્યો છે. આ મોર અત્યારે બહુ સારો, અને અત્યારે વિદેશમાં છે ને આના કિંમતું છે, પૈસા દેતા છે ને આ નથી મળતું, અને આપણે અહીંયા કિંમત નથી. મોર ખાતો છે લીમડાનો ભાઈ.
મોર તો પણ અટાણે પછી ખવાય ને, પેલા કઈક મમ તો ખાવું પડે ને.
મમના ફાકા છે, ભૂખ લાગી ગઈ છે ભાઈ. સાડા બાર થયા છે ને, અને પપ્પા હજી વાતવે સીડ્યા છે, હજી નથી આવ્યા. જોરિયા સામે પપ્પા આવે પછી ધીમે ધીમે ઘરે નીકળી. પપ્પા તીખા હતા કે મોળા?
મરચા ઓલી જાણી ઝીણી મરચી હતી ને એ તીખી હતી, એટલે છોકરાએ ઉતારી દીધી થોડીક મરચી.
બરોબર, મરચી થોડીક તીખી હતી, બાકી આ બધા મોળા છે ને તો નહીં જામે આપણે.
અને આ આ મરચા છે મોળા છે હાવ. આ મેં શાખી લીધા, પણ પછી રીંગણા થોડાક લઈ લીધા.
ઠીક, રીંગણા નહીં મરચા.
મરચાં રીંગણા બે લીધું.
રીંગણા લીધા, રીંગણા ને મરચા બે લઈને આવ્યા પપ્પા.
હા, કારણ કે આ તો અમે કાપી
જો ટાબરિયા હજી હાલ્યા આવે છે, આ ઉઘાડા પઈ ગયા તડકાના આટા મારે છે બધા છોકરાઓ. જો એટલે સંપલ નથી તમારે પગમાં પહેરવાના? સંપલ નથી? એમને ઉઘાડા પૈ ગયા આટા મારો છો, સંપલ નથી પગમાં પહેરવાના?
ઉતારતા આવ્યો.
બોલો તો ખરા કંઈક. નથી?
જ્યાં વિડીયોમાં આવી છે તમારો.
તમે વિડીયોમાં આવશો બધાય. કયું ગામ તમારું? એ ભૈયા જાય છે ભાઈ, બીવે છે છોકરાઓ. સારું બહુ નીકળશું ઘર તરફ.
એટલે આ છોકરા કીધું નાના રીંગણા ઓલી બાજુ એટલે અહીંયા ગયા હતા લેવા. મરચાં તો ખાલી એટલા જ લીધા.
ઠીક ઠીક. બસ, જય માતાજી.
એ જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
શું કરી રહ્યા છો?
એ ભાઈ કામ કામ ને કામ.
કામ કામ ને કામ.
જો ઘઉં આવી ગયા છે પણ ઓલું મશીન નથી આવ્યું. મશીન આવે તો સાફ થઈ અને ટીપણા ભરાઈ જાય. ટીપ
મશીન તો આવી જાય. તમે શું અત્યારે સિમેન્ટ ક્યાં સાંધો?
એ એમાં એવું છે, ટીપણાની આડું થોડુંક ઉછળી ગયું હતું, લાદીને હંજ હતી એટલે એમાં બુરતી હતી સિમેન્ટ.
સિમેન્ટ પૂરતા હતા મમ્મી રૂમમાં પૂરી, પછી અત્યારે રહોડામાં પૂરે છે. સરસ ઇન્દુબેન, very good, thank you so much.
એટલે આ રહોડામાં ખાડો પડી ગયો છે. હવે આ જૂનું થઈ ગયું છે એટલે આ આખું બદલાવાની જરૂર છે.
Okay okay ઓકે ઓકે, બદલાવી નાખીશું. આશીર્વાદ આપી દો પેલા. મમ્મી જો કામ કરતા હોય ને હું ન્યા આશીર્વાદ લેવા જાઉં છું.
ખમા તને માં મોગલ ખોડિયારના ખમકારા માતાજી તમે સુખી રાખો.
બોલો, આ જો અહીંયા કંઈક કામ કરે છે, શું કરશો?
જય
જય માતાજી, જય મોગલમાં. ક્યાં બના રહે હો?
પડ હંસો ખરાબ થઈ ગયો છે ને એટલે હાથેથી કરું.
હેનું પડ. અરે પણ હેનું ગોદડાનું
કાલે આજ આવ્યું હતું ને ગોદડાનું અધૂરું હોય ને,
અધૂરામ પૂરું અધૂરું હોય ને એટલે ગોદડાનું પડ બનાવે છે. આપણે મોટા ફૂઈની અપડેટ લઈ. મોટા ફૂઈ જય માતાજી,
જય માતાજી.
કેમ છો? મજામાં ને?
હા, મજામાં હો.
તમારી વાહે ઘઉંનો થપ્પો લાગી ગયો છે કાલનો,
એ થપ્પો લાગ્યો છે પણ હમું કરવા વાળો આવતો નથી.
એ આવી જાહે, આશીર્વાદ આપી ગયો.
કમાતાને માતાજીના રખોપા.
આજ આવી જાહે અથવા કાલ આવી જાહે, મશીન આવી જાહે, એ ઉપાધિ કરો માં,
મશીન આવે તો સાફ થઈ જાય તો ભરી દેવાય ને, બાર રખડાવવા.
થઈ જાય થઈ જાય. અને મિત્રો મને છે ને કાલ રાતે હું જમવા બેઠો તો ને એવી ભૂખ લાગી હતી ભાઈ, હું વાત કરું.
ભૂખ તો લાગે.
અને એમાં ભાઈ છે ને જીભમાં બટકું ભરાઈ ગયું, લોહીની થઈ ધાર. જો આવું કંઈક બટકું ભરાઈ ગયું ને ભાઈ જીભ આખી તૂટી જ ગઈ, ધાર જ થઈ સીધી લોહીની, માંડ માંડ બંધ કર્યું. કા ભાઈ?
હવે કઈ જીભને તો હંધાતી નથી ને ભાઈ, એટલે જીભમાં શું છે, બીજા કોઈ શરીરના અન્ય ગામમાં લાગે ને તો થોડુંક વાર લાગે, પણ જીભમાં રૂજ આવતા વાર ન લાગે મોઢામાં.
હમ આવું થાય. પછી તો બહુ ભૂખ લાગી હતી ને તો ખાધા વગરનું થોડુંક આમ ખાધું, શેરો બનાવી દીધો મિસિસ ચારણે. Thank you so much. એટલે
ખવાય એવું બનાવવું પડે, ભૂખા ન રખાય ને.
હમ હા એમ મિત્રો આવું કંઈક આપણું ગોદડું તૈયાર થવા જઈ રહ્યું છે મારા માટે. વાહ વાહ,
એમાં કોઈ ભણી ભણેલી ગણેલી વાઈફ આવું કામ કરતી હશે?
કોઈ નહીં કરતી હોય તું કરશો. Thank you so much. કારણ કે તારી
ના, ખોટા વખાણ. ઈ બે દી હારા ને બે દી પાછા હમણાં ઈ નહીં.
ના ના તારા વખાણ હાસા કરું છું. ગોદડું તું બહુ મસ્ત બનાવી છો.
બે દી પેલા વખાણ નતા કર્યા?
હા પણ તારા વખાણ,
બે દી પેલા વખાણ જ કર્યા તમારા.
કામ સારું થાય તો વખાણ કરવા પડે, પછી મગજ બગડી જાય તે પછી ખીજાવવું પડે, એવું હોય,
હા એવું હોય બધું, તને ન ખબર હોય.
એવું ન હોય, પછી કાયમ એક હરખો રંગ રાખવો જોઈએ.
એવું હાલ્યા રાખે ઘર હોય ને.
હા ભાઈ મોટા ફૂઈ બરોબર ને?
બરોબર.
એક એક રંગીલું રેવાય, મારું કેવું એમ.
સારું કામ થયું હોય તો વખાણ કરવા પડે
હા
તો હું હારું જ કરું
કે આ કર્યું એમ.
હા બરોબર છે.
છું,
અને મગજ ખીજાણો હોય તે ખીજ ચડી જાય ઘડીક વાર.
કામ મારું બધું હારું જ હોય બધા કરતા.
હા ઘડીકમાં આમ ને ઘડીકમાં આમ. જે પાણીએ સડે એ પાણીએ છોડવવું પડે, બરોબર ને?
આ તો તમે એમ છોડો, હું મને ખીજ ક્યારેક સડે ને, ક્યારેક મને ખીજ નથી, એવું નથી.
એ છોડવું જ છું, પણ હું છોડવું જ છું તને, જે પાણીએ સડી પાણી.
ક્યારેક મારે મગજ ન જાય મોટા ભાઈ, મને ખીજ ચડે ને
આમું આમું સહન કરવું પડે. એ ખીજમાંથી તારે સાંભળી લેવાનું
હા
તો પછી મને ખીજ ચડે તો હું બે કામ પડતા મૂકી દઉં, પછી હું ન કરું, મને ખીજ ચડી હોય ને તો.
હોય. હા, આમ આમ સાંભળી લેવું પડે પછી. હા, તો પછી ઘર હોય ને એવું તો આવતું જ હોય.
એવું હાલ્યા રાખે, પણ સમજતી નથી, એવું હાલ્યા રાખે.
ઘડીક ખીજ ચડે તો
હું તો સમજુ છું, તમે સમજો.
સમ હું સમજી ગયો છું, મેં સમજ ગયા હું, મેં સમજ ગયા.
હા, વિડીયો પૂરતી, બ્લોગ પૂરતી.
વાહ વાહ વાહ.
બે બે પલ્લા જેવું છે, બે માંથી એક નમવું ન જોઈએ, બે
હાલો હવે તમને કહું, મારો
હમ હમ
માંથી એક નમવું ને તો થોડુંક વાંધો આવે.
વાંધો ન આવે, નમ્યું ઈ સૌને ગમ્યું, એટલે એવું લાગે ત્યાં નમી લેવાનું, બરોબર ને?
આ બીજું કોક થાય.
ઇન્દુબા ક્યાં કહે રહે હો?
હા, સાચું છે ભાઈ, કહેવત છે કે ઘરમાં ઠામડા સભડે.
સભડે, હા ઠામડા સભડે ઘરમાં એવું હાયલા કરે, પણ અમારે એવું બધું હાયલા કરે છે.
હા, ખખડા કરે ઠામડા ખખડે. હા,
હા પછી
તો ભલે ને હાલતું, એ આનંદથી રહી મોજ કરી કામકાજ કરી.
મોજ કરવાનું. અને ભાઈ ના ના એવું બધું કઈ નથી, આ તો ખાલી પસ્તાપી વાતું છે.
અને મને
બાકી અમારા બહુ બે ને બહુ ભળે છે યાર, તમે હમ ને હાસુ નહીં માનો અમારું. આની યારે મારે બહુ ભળે છે, આની યારે મારે બહુ લેણા દેણી છે.
આપણું.
દેખો ભાઈ, મમ્મી છે ને ટીપણું લઈને આવી ગયા છે. ભાઈ ટીપણાની અંદરની સાઈડ છે ને જો આવી રીતના કાટ લાગી ગયો છે, કાટમાં ને કટાઈ ગયું છે ટીપણું, ટીપણાને કાટ ચડી ગયો છે, એટલા માટે કલર કરવાનો છે.
આમાં શું થયું,
શું?
સંડાસ બાથરૂમ બનાવ્યા તો એમાં પાણી ભર્યું હતું, આમાં પાણી ન ભરવાનું હોય.
હા, પાણી ન ભરાય, આ લોખંડની વસ્તુ છે, આમાં પાણી ભર્યું હતું, બીજું કઈ વસ્તુ હતી નહીં, એટલે કાટ લાગી ગયો છે.
હા, એટલે એટલે આ જૂનવાણી ટીપણા છે, એટલે આને કલર
અને આની અંદર અમે ઘઉં ભરીએ છીએ ભાઈ, એટલે આની અંદર આપણે કલર કરીને પછી ઘઉં ભરવાનો થાય છે, એટલે અહીંયા કલર બધે આવી જાય, એટલે કાટ બધો વયો જશે.
આમાં કાચ પાયેલ ઘઉં છો કે એમનામ
કાસ પાયલ નો ઘસાય ઇન્દુબા, ને કરી ઉખડતું જ જાહે.
તો ડાયરેક્ટ કલર લગાડી દો. એટલે આમ જો કલર છે અને હું પીસો ગોતું છું જો.
હમ અને તું મારી દે બટા, એમ ને તું મારી દે બટા.
હા હા, એટલે આપણે ટીપણા નવ નવા થઈ જાય.
તમને કલર બદલતા આવડે છે?
મને ને
હમ.
ઈ થોડાક આકીડા છે,
થોડોક આવડે, મને કલર બદલતા નથી આવડતું.
બરોબર છે.
એક રંગા ને ઉજળા ને દૂજા ને ભીતર ભાત.
બસ બસ
શું કઈ ભાઈ, કઈ કેતો
હા, ઈ કરતા તો
છે
એક
કાગા ભલા, એક જ રંગ ને એક જ રૂપ.
હાલ ઈ ક્યાંથી એક રૂપ ને એક રંગ?
એ કાગો નહીં, કાગાને બે કોર આંખ્યું ફરે, તને ખબર છે?
આ
કાગાને એક જ આંખ હોય.
નહીં, બગલા કરતા હારા હોય મમ્મી.
આ એ વાત હશે. કાગડાને તને ખબર છે ભાઈ, એક જ આંખ હોય.
નહીં, કોણે કીધું?
હા, એક જ હોય. તું હા,
હે ભાઈ, કાગડા ને એક આંખ હોય? કોમેન્ટ કરી દેજો, કાગડા હમણાં જોવાય નથી મળતા.
એ આમ જોવે ને તો આન પર ફરે ડોળો, આમ જોવે તો આન પર ફરે.
હમ હમ
કાગડાને એક જ આંખ, એક જ હોય, પાક્કું.
એક જ હોય પાકું પાકું. હજી હમણાં કહી રહ્યો છું તને કેટલી વાર કેવું, મોટર ખરાબ થઈ જાય, આ પાટી ઊંચું થઈ ગયું છે એટલે આખું પૈડું ફરે છે, મોટરની મારે અડશે એટલે રેવા દે, અટાણે એ કામ પડતું મૂકી દે, હું કહું એમ કર. આમ આમ નહીં, હું હાસું કહું છું તને.
અરે મોટા ભૂઈ કે મને હાથ જ નહીં ફાવે, તું હંસે કરી.
મોટા ભાઈ ભલે કે મોટર ખરાબ થઈ જાય તો મારે પાછી નવી મોટર લેવી પડશે, કઈ ખબર?
નો ખરાબ થાય એમ તો હાલે છે, એમાં વાંધો કાંઈ નથી.
અહીંથી જો આખું ઊંચું થઈ ગયું છે ને, ઓલા હારે મોટર કનો જોઈન્ટ થઈ ગઈ છે ઓલા પૈડા હારે, તો મોટર બળી જાય તો હું નહીં લઈ આવું.
તમે એમાં પણ વાંધો નથી, બળે એમ નથી, એક બારમાં નહીં વાંધો.
હાસું કહું છું, મોટર બળી જાય ચારણ, તું સમજ ને મારી વાત. આમ જો આમ જો, આખું ઓલું ટાયર આખું ઓલું ફરે છે, પણ
એમ હરખી જ હાલે છે જો, એમ આ ખાલી ટાયર ફરે છે. પણ ભલા માણા પેલા તમને ક્યાંક વિષયની ખબર ન હોય ને નકરી સરચા સરચા સરચા.
મને ખબર છે મોટર બળી જાય આમાં મોટર ઉપરમાં
અરે નો બળે, એમાં હું છે ટાયરમાં અડી ગયું છે, પાટિયું નીચું થઈ ગયું છે એટલે એવું થાય છે. તમે એને હાલી આ પાટિયું હરખું કરાવી નાખો ને એટલે કાંઈ વાંધો.
હો વાતની એક વાત બળી જાય તો હું નહીં, મેં નહીં બકતા, મેં નહીં લઈ આવુંગા. કઈ જે કરવું હોય બીજું તો શું કરવાનું ભાઈ. હવે બીજું બોલ, આપણે કઈ પ્લાન કરવાનો છે ક્યાંય જવાનો?
જાવું તો છે ભાઈ, ઘેરે ઘેરે તો ન જ હોય, કારણ કે પેલા
ભાઈ કહે છે મને વાહે લાગી ગયો છે, ફરવા જવું ફરવા જવું, ક્યાંક જાઉં ત્યારે તમને અમને જણાવીશું. પણ
પેલા શિયાળો હતો ને ત્યારે આપણે એમ કેતા કે શિયાળો છે એટલે કેમ જવું, પણ હવે તો ઉનાળો આવી ગયો છે, તો હવે ક્યાંક જાય.
હમ પપ્પા આવી ગયા છે બહારથી. પપ્પા પેલા આશીર્વાદ આપી દ્યો. તમારા પગે નથી મળતા પપ્પા, કેમ એમ થાય છે?
પગ વાળેલા છે મારા.
ઠીક એવું છે. આજનો મસ્ત મજાનો સુવિચાર આપી દ્યો.
આજનો સુવિચાર છે, સુવિચાર ખૂબ જ લાંબો છે, સમજવા જેવો છે કે અંધ અને અગ્ન એ બેમાં ઓછો શાપિત આંધળો.
હા, અંધ અને અગ્ન, એ બેમાં ઓછો શાપિત આંધળો.
અગ્ન
હા
એકાંગે પાંગળો અંધ અને અહીં સર્વાંગે પાંગળો.
હા, એકાંગે પાંગ પાંગળો અંધ અને અહીં સર્વાંગે પાંગળો, મતલબ કે અંધ અને બીજો કોણ કીધો?
અગ્ન અજ્ઞાન અજ્ઞાન અંધ અને અજ્ઞાન છે ને એ બે ખરેખર પાંગળા છે.
અગ્ન, અગ્ન અગ્ન અજ્ઞાન રૂપી માણસ. હમ એટલે ટૂંકમાં ઓલો વધારે.
પણ ઓલો તો ઓલો તો અગ્ન અંગથી પાંગળો છે, અંધ છે એ, પણ આ અજ્ઞાનથી, એટલે જ્ઞાન નથી એના મન પાંગળો થઈ ગયો છે.
હા હા, બરોબર. વાહ વાહ, ખૂબ સુંદર ભાઈ સુવિચાર કીધો છે. એક અંગેથી આંધળો છે અને બીજો છે ને એ તો હાવ સર્વાંગે પાંગળો છે એવું કહેવામાં આવ્યું છે. ખૂબ સુંદર સુવિચાર પપ્પા, મસ્ત સુવિચાર છે આજનો.
પણ કેવડો સુવિચાર છે અને શબ્દોની સણાવટ આખી એવી છે ને કે જરા નો સમજાય, પણ શોર્ટમાં જાય તો આવી રીતનું એનું ગુજરાતી ટૂંકમાં એનો ભાષાંતર કે અનુવાદ થાય.
હમ ખૂબ સુંદર સુવિચાર પપ્પા. તો સારું મિત્રો, આજનો બ્લોગ અહીં રાખું છું અને અહીં કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કરી દેજો કોમેન્ટ, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.